ફ્રેન્ડ આવ્યા છે બળદેવભાઈ કરીને, જે આપણને આજે બોરડા પંજાબી ઢાબામાં જમવા લાવ્યા છે, મસ્ત મજાનું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ, જય મા મોગલને હર હર મહાદેવ. મસ્ત મજાનો શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આપણે પહોંચી ગયા છીએ સોમનાથ. રાત્રે નીકળ્યા હતા, અત્યારે પહોંચી ગયા છીએ. આખી રાત ડ્રાઇવિંગ કર્યું છે તો કાંઈ ટેમ મળ્યો નહીં રાતનો શૂટ કરવાનો કાંઈ. તો આપણે ડાયરેક્ટ સોમનાથની માલપા પહોંચી ગયા છીએ. ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણું સવાર સવારમાં. તો મસ્ત મજાનું જો આ પાર્કિંગ છે સોમનાથનું. તો આપણે તમને મહાદેવના દર્શન કરાવીએ. તો હવે પેલા થાકી ગયા છીએ, તો ક્યાંક રૂમ રાખીને પેલા ફ્રેશ થઈ જાય મસ્ત મજાના, અને પછી તમને કરાવી ભોળાનાથના દર્શન. તો ચાલો મળીએ આગળ, બનારો તમે એક મારા નવા બ્લોગમાં. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે હોટલ રાખી હતી. મસ્ત મજાનો ઘડીક 2 કલાક આરામ કરી લીધો છે અને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને એક નંબર તમને નજારો બતાવો અહીંથી કંઈક સોમનાથનો, એક નંબર જોવો તમે. હા હા હા, મહાદેવના દર્શન કરી લ્યો. મસ્ત મજાનો નજારો અત્યારમાં કંઈક જોવા મળ્યો છે આપણને. અને જો અમારા સાથીઓ તૈયાર થઈ ગયા છે બધા. હર હર મહાદેવ,
મહાદેવ મહાદેવ
મહાદેવ. તો મસ્ત મજાના, હાલો પેલા કંઈક નાસ્તો પાણી કરીએ. મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, હવે કંઈક નાસ્તો પાણી કરીએ અને કરીએ મહાદેવના દર્શન. તો બતાવું તમને આગળનો નજારો, કેવો અંદરનો માહોલ છે. જ્યાં લગી ફોન લઈ જવા દે ત્યાં લગી લઈ જશું, બાકી તમને બહારથી દર્શન કરાવશું બીજું હું. અને દરિયાનો નજારો તમને દેખાડું. હાલો બન્યા રહો બ્લોગમાં તમે આગળ. તો મિત્રો આપણે હોટલ રાખી હતી એની અગાસી ઉપર આવ્યા છે. એક નંબર નજારો છે, જુઓ તમને હું બતાવું સોમનાથનો હો ભાઈ. હા.
હેલો મિત્રો, તો પહેલા આપણે ફાઇનલી દર્શન કરી આવી મહાદેવના. આ મહાદેવનો ગેટ છે. તો અહીંયા છે મસ્ત મજાનું મંદિર મહાદેવનું. તો પહેલા આપણે દર્શન કરી લઈએ. હવે ફોન ક્યાં લગી અલાઉડ હોય તે જોઈ, જ્યાં લગી દેખાય એમ હશે એ રીતના તમને દેખાડશું નજારો, બરોબર? ચાલો પેલા મહાદેવના દર્શન કરી લઈએ. મસ્ત મજાનો નજારો છે બહારથી. હેલો ગાઈસ, તો ફાઇનલી મહાદેવના દર્શન થઈ ગયા છે મસ્ત મજાના. અંદર ફોન અલાઉડ નહોતો એટલા માટે આપણે કઈ ફોન બોન લઈ નહોતા ગયા અંદર. મસ્ત મજાના દર્શન થઈ ગયા. કલાક જેવું થયું, ટ્રાફિક હતું, આજ રવિવાર છે એટલા માટે. અને આપણા સાથીઓ દર્શન કર્યા ને મહાદેવના? મહાદેવ, મજા આવી ને? મસ્ત મજાના રવિવારના દર્શન કરી લીધા. જો તમને મહાદેવનું મંદિર બતાવું અહીંથી. તો ખૂબ આનંદ આવ્યો, મસ્ત મજાના દર્શન કરી લીધા. હવે સવારનું કઈ પેટ પૂજા કરી નથી, તો પેલા હવે કંઈક નાસ્તો પાણી કરીએ કે ડાયરેક્ટ જમી લઈએ. તો મળીએ આપણે આગળ, બ્લોગમાં બનાવ્યો. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મળીએ આપણે આગળ. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે સોમનાથ દર્શન કરીને આપણે સોમનાથથી થોડુંક નજદીક છે, 4-5 કિલોમીટર, અહીંયા છે ભાલકા તીર્થ. તો એ મંદિરે આપણે જવાનું છે. ત્યાં કૃષ્ણ ભગવાનનું મોત થયું હતું એવું કહે છે. તો હવે આપણે જઈએ ત્યાં, જોઈએ અંદર શું છે. અને અહીંયા અમારા સાથીઓ ઊભા છે. મસ્ત મજાની ચા પી લઈએ, હવાની ચા નથી પીધી. તો હાલો ચા પાણી પીને જઈએ આપણે ભાલકા તીર્થ મંદિરમાં.
હેલો ગાઈસ, તો ફાઇનલી આપણે ભાલકા તીર્થ દર્શન કર્યા કૃષ્ણ ભગવાનના. હવે ફાઇનલી જમવાનો વારો આવી ગયો છે. તો આ મસ્ત મજાની ખોડિયાર હોટલ છે, ત્યાં બધું જમવાનું મળે છે. હવે જોઈએ કેવો ટેસ્ટ હોય જમવાનો, મજા આવે તો તમને એડ્રેસ નાખી દઈશ. તો હાલો પહેલાં જમી લઈએ, ફૂલ ભૂખ લાગી છે, સવારના કાંઈ નાસ્તો પાણી કર્યા નથી. તો હાલો પહેલાં જમી લઈએ. હેલો ગાઈસ, તો ફાઇનલી જો મસ્ત મજાની પનીર ભુરજી, બટર રોટી, થમ્સઅપ. અને આ બે ભાઈ છે અમારે, શ્રાવણ મહિના પાળે છે નયનભાઈની. તો આ મસ્ત જમતા જમતા એમને મોળો જીવ કરાવી, બાકી તો એની પાસે કાંઈ ઓપ્શન નથી, થાળી કાંઈ છે નહીં.
બાકી તો એક
તો મસ્ત મજાના જોવા સોડા પીએ છે.
માવાનો ઓપ્શન રહ્યો છે અને માવાનો ઓપ્શન રહ્યો છે, હવે માવો ખાઈ નાખીએ.
હા બસ, માવો ખાઈને સોડા પીવે તો આપણે મસ્ત મજાનું જમી લઈએ. હેલો ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું છે. એક નંબર જમવાનું હતું. ખોડિયાર હોટલ છે, તમને એકવાર દેખાડી દઉં. આપણે ભાવનગર સાઈડથી આવીને સોમનાથથી જુનાગઢ રસ્તો જાય ને એ રોડ ઉપર છે ડાબી બાજુ. મસ્ત મજાનું જમવાનું, એક નંબર મજા આવી, જમી લીધું છે. આ લોકોના મોઢા અવડા અવડા છે, કારણ કે એ લોકોએ કાંઈ ખાધું નથી, અવડા અવડા મોઢા છે. અમે મસ્ત મજાનું ધરાઈને જમી લીધું છે. હવે આપણે ક્યાં જવાનું છે?
હવે કંઈક જઈએ, નક્કી કરીએ છીએ.
હાલો નક્કી કરીએ હવે કઈ બાજુ જાય. બાકી દીવ તો નથી જ જવાનું, એ પાકું છે. હેલો ગાઈસ, તો આપણે સોમનાથથી નીકળીને જમજીર જવાનું હતું. ત્યાં મસ્ત મજાનો ધોધ પડે છે, પણ નસીબ અમારા નહીં હોય તો જોવા ન મળ્યું. ત્યાં પોલીસવાળા હતા, ના પાડે બંધ છે, બધાય જાતા હતા તો બધાય ના પાડતા હતા. થોડાક દી પહેલાં 500 જણા ત્યાં પાણીમાં હલવાઈ ગયા હતા, ખામુકું પાણી આવ્યું હતું, રેસ્ક્યુ કર્યું હતું 500 જણાનું. તો અત્યારે ના બંધ છે, તો કાંઈ વાંધો નહીં, થોડુંક સહન કરીશું. હવે રિટર્ન થઈ ભાવનગર સાઈડ. હવે જોઈએ કંઈક આડું આવતું હોય તો ફરતા જશું, બીજું શું, બરોબર. તો મિત્રો ફાઇનલી આપણે જમજીર તો કાંઈ જોવાની મજા ન આવી, કાંઈ જવા ન દીધા એટલે. પણ આપણે ગર ગીઢડાના જો આ મસ્ત મંદિર છે, દ્રોણેશ્વર મંદિર, શિવલિંગ છે ના મહાદેવની. શિવલિંગ ઉપર બારે માસ પાણી પડતું હોય છે. હું તમને બતાવું નજારો. હાલો અંદર દર્શન કરવા જઈએ મહાદેવના. અને જો આ મસ્ત મજાનો ડેમ છે, એક નંબર નજારો છે બધો.
તો હાલો પેલા દર્શન કરી લઈએ મહાદેવના, તમને પણ દર્શન કરાવું. તો મસ્ત મજાના દર્શન કરીને ચાનો પ્રસાદ લઈ લઈએ મહાદેવનો. અમારા ભક્તજનો જોવો ચા પીવે છે. અમારે એનસી ભાઈ કાંઈ ચા પીતા નથી.
હો, આપણે તો
ચિરાગભાઈ ક્યાં ગયા? ચિરાગભાઈ માટે હા, એના ચિરાગભાઈ જો અમારે ચા લે છે. ખૂબ મસ્ત મજાની જગ્યા છે ભાઈ ગીર ગઢડાની માલિકા, એક નંબર. તો હાલો ચાનો પ્રસાદ લઈ લઈએ પેલા. તો મિત્રો, આપણે આવ્યા છીએ ઉપર, મસ્ત મજાનો આશ્રમ છે દ્રોણેશ્વર મહાદેવ. થોડાક ઉપર હાલો, આ એમનો જ આશ્રમ છે. મસ્ત મજાની જગ્યા છે ભાઈ, એક નંબર. ક્યારેક ગીર ગઢડા આવો તો દ્રોણેશ્વર મહાદેવ આવજો. ત્યાં મેં જેમ તમને દર્શન કરાવ્યા તેમ પાણી ચાલુ જ હોય છે બારે માસ મુખમાંથી. અને અહીંથી એક બ્યુટીફુલ નજારો, મસ્ત મજાનો તમને નજારો બતાવું. હા હા હા, કાંઈ વાત ન કરાય હો ભાઈ. જુઓ તમે આ નજારો, આ આખો ડેમ છે, પાણી ભરેલું છે, મસ્ત મજાનું. જુઓ તમે આ નજારો છે, તો એ આખું બધું પાણી ભરેલું છે, મસ્ત મજાનું. તો બહુ સારી જગ્યા છે ભાઈ. તો ક્યારેક તમે આવો ગીર ગઢડા તો દ્રોણેશ્વર મહાદેવ જરૂર આવજો, મજા આવે એવી જગ્યા છે. આ તો જો કે અમે હવે નીકળતા હતા તે ભાવનગર બાજુ, પણ આ તો સર્ચ માર્યું કાંઈ પાસે ગીર ગઢડાનું પ્રખ્યાત ક્યાંક જગ્યા છે. તો મહાદેવની કૃપા હશે, અમારે દર્શન કરવાનો લાવો મળી ગયો અને આવી ગયો રસ્તામાં. નકર સાઈન તો ક્યારે આવે કોને ખબર. મસ્ત મજાના દર્શન કર્યા, એક નંબર જગ્યા છે. તો બસ ચાલો હવે આપણે તો ઘર તરફ જ નીકળશું. જોઈએ હવે કાંઈ આડું આવે છે કે હું કે કઈ રીતે. હાવ પ્લાનિંગ વગર આવ્યા હતા સ્પેશિયલ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે, ઠામુકો પ્લાન કરીને. તો ચાલો હવે આપણે થોડીક આનંદ કરીએ, બેઠીએ ઘરે, પછી નીકળીએ આપણે ભાવનગર તરફ. તો જોઈએ જે રસ્તામાં શું શું જગ્યા આવે છે જોવા જેવી તો તમને દેખાડું ક્યારે પહોંચીએ ભાવનગર. બરોબર, ચાલો બન્યા રહો બ્લોગમાં. અને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા કલેજાઓ. ચાલો હાલો મળીએ.
ઘડીક જો મસ્ત મજાની ચા પાણી પીવે છે સાથીઓ અમારે. કેવા છે ચા પાણી?
ઠીક ઠીક છે.
ઠીક ઠીક. તમને કેવી લાગી છે?
સરસ છે.
સરસ છે. એમને સરસ લાગી છે.
કારણ કે હું થાકેલો નથી ને એટલા માટે.
એ થાકેલા નથી એટલે ચા મસ્ત. તો હાલો ચા પાણી પી લઈ, પછી વધીએ આપણે આગળ ઘર તરફ. ઘર તરફ જઈએ પેલા આપણે બહાર ક્યાંક જમવાનું છે. પાકો ને? આ બે હવાના ભૂખ્યા ગયા છે, શ્રાવણ મહિનો છે. આખો ભલે હાલો મળીએ આગળ. હેલો ગાઈસ, તો ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ બોરડા. અને બોરડા આપણે એક ફ્રેન્ડ આવ્યા છે બળદેવભાઈ કરીને, જે આપણને આજે બોરડા પંજાબી ઢાબામાં જમવા લાવ્યા છે મસ્ત મજાનું. તો મસ્ત મજાના સ્પોન્સર છે અમારા બળદેવભાઈ. તો જમી લઈ. અને ઢાબો છે મસ્તીનો, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે બોરડા પંજાબી ઢાબા. જમી લઈ, કેવો સ્વાદ છે હું તમને નેક્સ્ટ હમણાં તમને જણાવું. પેલા જમી લઈ મસ્ત. ખોટા વખાણ કોઈના નથી કરવા, પણ જેવું હશે એવું સત્ય કેવું છે. સાથીઓ જો અમારે થાકી ગયા ને,
ફૂલ થાકી ગયા હવે, કઈ ખાવા.
અમારા ફરાળ વાળા તો થાકી ગયા છે.
એકટાણું કરવા બેઠા.
એકટાણું કરવા બેઠા છે, પંજાબી એકટાણું કરે છે. હાલો તો જમીને મળીએ આગળ. હેલો ગાઈસ, તો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું છે. અમારા બળુભાઈ મસ્ત મજાના જમાડ્યા છે. કેવી મજા આવી જમવાની?
એક નંબર હો.
તમને કેવી મજા આવી એનસીભાઈ? મજા આવી જમવાની?
ફૂલ મજા આવી, ફૂલ ફૂલ.
તો ફૂલ એક નંબર મજા આવી ગઈ છે, મસ્ત મજાનું. તમારે કોઈને પંજાબી જો ભાવનગરથી તળાજા મહુવા રોડ ઉપર છે. એડ્રેસ તમને આપું છું કે આ બોરડા ચોકડી છે, પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે બોરડા પંજાબી ઢાબા. એક નંબર, એકવાર મુલાકાત કરજો, ચોક્કસ મજા આવશે. ના કોઈ કેમિકલ, કોઈ નહીં, પ્રોપર સ્વાદ, તમને એક નંબર મજા જ આવે. તો ચાલો મસ્ત મજાના જમી લીધા, હવે અમે ઘર તરફ મળીએ. તો ફાઇનલ પહોંચી ગયા છીએ ઘરે, ફૂલ થાકી ગયા છીએ. સાથીઓ છો બધા, હર હર મહાદેવ.
હાલો મળીએ મળીએ ફરીથી એક નવા બ્લોગમાં, એક નવી ટૂર કરશું, નવી ટૂર કરશું.
ફરી મળીશું નવા બ્લોગમાં. આજનો બ્લોગને અહીંયા પૂરો કરીએ આપણે. તો બધાને બાય, ગુડ નાઇટ, જય માતા, જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.